ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ગુડ મોર્નિંગ મમ્મીજી.
ઓમ નમઃ શિવાય.
ગુડ મોર્નિંગ મમ્મીજી. ગુડ મોર્નિંગ મમ્મીજી.
સુપ્રભાત બેટા.
જુઓ તો, હું હજી ગુડ મોર્નિંગ બોલું છું અને તે સુપ્રભાત સુપ્રભાત કરી રહ્યા છે.
એ તો આપણી માતૃભાષા છે, સુપ્રભાત બોલવામાં વળી શાની શરમ?
હું તો ફોરેનમાં ભણેલી, ભણી ગણીને મોટી થયેલી, હું તો ઇંગ્લિશ જ બોલવાની.
તમે ભલે ને ફોરેનમાં ભણી ગણીને મોટા થયા, પણ માતૃભાષાની સમજ પણ હોવી જોઈએ ને.
આ શું માતૃભાષા માતૃભાષા લગાવી રા- રાખ્યું છે? વળી માતૃભાષા એટલે શું? I don't know.
અહીંયા બેસો, હું તમને માતૃભાષા વિશે સમજાવું. વહુ બેટા, તમને ક્યારેય અંગ્રેજીમાં સપનું આવ્યું છે?
ના, અંગ્રેજીમાં થોડી ના સપનું હોય.
એટલે જ માતૃભાષા એટલે માતા દ્વારા બોલાતી ભાષા. માતાના મુખેથી માતાના મુખેથી શીખવા મળતી ભાષા એટલે માતૃભાષા. વિચાર, લાગણી, સંદેશાળી આપણને વગેરે માતૃભાષા દ્વારા સામાન્ય રીતે સામાન્ય રીતે સરળતાથી શક્ય બને છે. જીવનમાં વિચારોનું આદાન પ્રદાન જરૂરી છે. આ વ્યવહાર માતૃભાષા દ્વારા સરળતાથી શક્ય બને છે. એટલે જ તો આજે માતૃભાષાનું મહત્વ વધારે છે. રવિન્દ્રનાથ ટાગોરે પણ માતૃભાષાને માતાના દૂધ સાથે સરખાવી છે. માતૃભાષાનું શિક્ષણ માતૃભાષા શિક્ષણનું માધ્યમ હોવાથી ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન વગેરે જેવા વિષયોમાં શિક્ષણ મેળવવા સામાન્ય મદદરૂપ થાય છે. આ માતૃભાષા સારી હોય તો સામાન્ય રીતે સમગ્ર શિક્ષણમાં સારી રીતે પામી શકે છે. માતૃભાષામાં સિદ્ધિ મેળવનાર સારી રીતે સિદ્ધિ મેળવી શકે છે. જે તે પ્રદેશોનું સાંસ્કૃતિક ગૌરવ તેના માતૃભાષામાં લખાયેલું પુસ્તકોમાં જળવાઈ રહેલું છે. આ માતૃભાષામાં વિકાસ કેળવનાર વિનાનો માણસ પાંગળો રહે છે. આપણે ભલે ને બાળકોને શાળામાં કક્કો શીખવા મોકલતા હોય, પરંતુ બાળક બાળકોને માતૃભાષા શીખવવાની જરૂર નથી પડતી, તે તો તેના માતાના મુખેથી જ મળી રહેલી છે.
મમ્મીજી, મને નહોતી ખબર કે માતૃભાષામાં આટલું બધું મહત્વ હોઈ શકે.
એટલે જ તો એકવીસ ફેબ્રુઆરી એટલે વિશ્વમાં ઉજવાતો આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ. હવે ખબર પડી ને માતૃભાષા દિવસનું મહત્વ?
હા મમ્મીજી, thank you.
Thank you નહીં, આભાર બોલ.
આભાર.